આ એક તે લેણું ઘણું થઈ ગયું ને પોરિયા કામે જાય, ખાઈ પીને નાહી આવે ને પૈસા નહીં આલે.
એ હું વિચાર કર રહી ભૂરી બહી જામ કે આ તું કીરી અત્રે હું જરીક બહી જામ, બાકી હું બીજાની બયાર મેરે એમ અડી હતી ની બહુઆ.
બહી જા બહી જા હો.
આ તે તો જરીક મારે ઘેર જેવી છે ને અત્રે સલાડલું બધું એમ
તું ભૂરા ભૂરા તારી વાત હેતરી ઘણી દુતી હો.
કી કેમ
તો ફાટી જાય તઈ બૈરી પાર એમ એમ સોહટ તો હિંડે આ હમણે હેમ વાત કરી રહ્યો
પણ તી બી ઘેર જેવી એમ. આ તો આપણો સંબંધ કેવો, આપણે એવો નાનું મોટું રમકડા જેવી વસ્તુને કઈ ગણતરી રાખની નહીં એમ.
તે પણ તે
અને અરે એ તો બસ ખાલી એમ તો એમ હું વિચાર હું કરી રહી તું.
એ તે પાહવી ભાઈ એ આ લેણો જબર થઈ ગયો. પોરિયા કામે જાય ને ભૂરા દાવે ની રૂપિયો ખાય પીને આમ તું
હા પણ એ તારી હાસી વાત હો. જોગડી મારા હજુ રૂપિયા કે ના પાંચેક હજાર થઈ રહ્યા, હાલો નામ નહીં લે.
હું થાય ભૂરા?
અરે હું એમ કેટલો આ માણહોના લીધલા રૂપિયા ઉધારીના બાકી રાખવાના નહીં કોઈ ધનો બાકી.
હા ઈ ખરી વાત ભૂરા હો.
હા હું કોઈના પાંચસો રૂપિયા હતી બાકી હાકી નહીં રાખું એમ.
તું મને હમણાવી રાખું હે?
પણ હું તન હું કા હમળાવું, હમળાવાનું હતું ત્યારે તન હું કી નહીં નાખતો.
હા
આપણા ભાવ કેવડા બધા બાકી.
ઈ ખરી વાત.
મેં કોઈ દન તને કીધું પેલું તન મેં પાંચસો રૂપિયા તન પેલું શક્કર લેવા હારું આલ્લા, પેલું નોતરા મમેરે જવા હારું તન બે હજાર રૂપિયા આલ્લા, હા આલ્લા કે નહીં આલ્લા?
હમ
હા ફેર તારા પોરિયા માંદા પડી ગયા, પેલા સડીમાં સડીમાં હકતે લેવા થઈ ગયેલા, દવાખાને લીધા હારું પંદરસો રૂપિયા તને આલ્લા કે નહીં આલ્લા?
હમ
હા હું હમણાવતો તેરા બધું તને થોડો કી આલતો. આપણી હમણાવાની ટેવ નહીં મળે. ના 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 આપણ નહીં હમણાવીએ હે ને.
તું આ બધું ખાન કરાવી રહ્યો એમ કે ને તું હે ને?
એ પણ તન હું હાન કરાવીને હું મળતું હાન કરાવતો ને તે મારા પેલા પાંચસો રૂપિયા તને ખબર પેલું કુન કુનું રિચાર્જ કરાવવા તને મેં આલ્લા તી હતી તને હું કેતો હતી નહીં, પણ આ તું કીરી ને તને હું કી આલ રહ્યો.
હા
પણ હકીકતમાં છે ને કોઈનું લેણું બાકી નહીં રાખવાનું, ઉપર વાળો ભાળે એમ.
પણ ભૂરા એ ઉપર વાળા ઘર નહીં જવાનું હો.
એટલે આપણો આપણો વ્યવહારમાં ચાલે ભાળજે, આપણા વ્યવહારમાં કઈ નહીં આવું. આ તે આપણે ખાલી વાત કરી રહ્યો એમ, તું વિચાર કરી એમ કોઈનું લેણું બાકી નહીં રાખવાનું એમ હકીકતમાં.
હો તું જા રે હો તું જા. એક તઈ
હા આપણ કઈ નહીં, તારા પોરિયા કમાઈને આવે બસ તું અસલ જીવે જાગે ત્યાં સુધી નિયારત કઈ નહીં. ત્યાં હું આપણ સલાડ લે હું રહેવું, આપણામાં એવું પૈસા થોડી ગણતરી કરવાની હોય. તેર તને હું કદી નો કેતો રમીલા આપણા પૈસા આહના આહના બાકી.
પાંચ દન પહેલું આવીને હજી આ વાત ને કરી દીધી.
પણ
ખાન કરાવવા આવે તું, ખાન કરાવવા ના જા જા.
પણ તારી બહન આપી દઉં હું તને. હા હું તને હાન કરાવવા આવ્લો. જોગડી મારા રૂપિયા મેલ નાખજે, મારા રૂપિયા મન ભિખારી જોગ માંગવા આવે તમુ યાર મોટા માણા હાલ દો મારા રૂપિયા હાવ એમ.
તે પણ હેમ સીધી વાત કરને આવીને લા મારા રૂપિયા એમ.
હા હા હું હમણાવાયો પણ તમુ ભારી મસલ મોટા માણા, મેં તને ભારી આશા કરીને પૈસા આલ્લા, મારા રૂપિયા હાલ દે એમ તને હું કીર્યો.
પણ હું કાની આલવા કીરી એમ,
અલે પણ હું ગરીબ માણા, તમુ દિલદાર માણા, મારા રૂપિયા હાલ દો ખરા એમ.
પણ હું ના પાડરી.
પણ તું ના તો દસ વરાતી નાની પાડ રહી હતી.
તે પણ પોરિયા લાવીને આલે તેર તન હું આલ્યું કે એમ.
તો પણ મેં રૂપિયા તને આલ્યા કે પોરિયા આવીને આલે એવી વાત થોડી થાયલી. તું બે દનનું કિન લીગેલી જોગડી.
ઉને જોગડી કે.
હે.